ફૂમતાઈ, હવે માપે રહેજો, નકે મર્યાદા નહીં રહો.
મર્યાદા મારે રાખવી નહીં. પેરણ છોડ.
નહીં છૂટે.
પેરણ છોડ, નકર લે મરી જાય લે.
અલ્યા મરેલા તમે પડ્યા છો હમણાં, માપે રહેવાનું કે નહીં રહેવાનું?
આજે નહીં રહેવાનું, કાલે નહીં રહેવાનું, તારાથી થાય કરી લે.
એવું છે એમ?
હા.
એ ફુવા, બાગુજી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ખેગર, જો ફૂમતાને નડ્યા તો દવાખાનામાં પડ્યા હો.
એટલે
તારા મને આમ તો જો તારા મને નહીં જેવો તેવો હોય. હા.
તને ખબર નહીં લે?
ફૂમતે તમે નહીં બોલે હવે.
મને
બોલે.
ના, નહીં બોલો.
ફૂમતે બોલે કોઈ દાડો?
ના, કદી નહીં બોલો.
ભાઈ બનશે મારો. હા?
આ નહીં બોલો કદી, ભૂલ થઈ ગઈ.
બોલે, માફી માંગ, માફી માંગ, માફી માંગ, માફી માંગ.
નહીં છોડું, નહીં છોડું. માફી માંગ હેઠ.
માફી માંગ હેઠ.
હે?
ફૂમતાઈ, ભૂલ થઈ ગઈ.
માફી માંગ હમી રીતના માફી માંગ હેઠ.
ફૂમતાઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા, મારું પીઠ બળ મજબૂત છે ને તારે હું તારા જેવા આગળ દાદાગીરી કરતો છું, એમ નેમ નહીં કરતો હોય. એટલે પેલા આ ભૂમતે ભમાવતા આખા ગામમાં અને હવે મારો ભાઈ ભમાવે છે. હા.
ઉપર વચ્ચે.
નીકળ નીકળ. જકા આઈ ગયા મારો છે દાદાગીરી કરવા. શું છે માર ખાઈ ગયું અલ્યા.
હું ના આવ્યો તો હમણાં યાર.
તો તો ગોઠો જ નહીં મારો વળી છો.
ફૂમતે, હું તમને શું કહું છું કે હું તમારો ભેરું છું, ભાઈ બનશું.
હે. હે.
હજુજી જીવું છું લે, મરી નહીં ગયો. આપણા ગામમાં નહીં પણ બાર ગામ ઉજી કોઈ દાદાગીરી કરે નહીં તો ખાલી તમારે છે નહીં એનું નામ અને એડ્રેસ મને આલી દેવાનું, પછી તો આ બંકો બૂમ પડાવશે.
<laughs> એ તો લે વિશ્વાસ હે.
મરી જાઉં લે મૂર્ખા, ગળાની શોખન મરી જાઉં હું ભાઈબંધી માટે તો ખબર નહીં. હા.
હાસુ હાસુ ભાઈ.
હું કહું, તમારે એક શબ્દ નહીં બોલવાનું, તમારે નહીં બગાડવાનું.
હારું હારું લે.
તમારે ઝઘડો નહીં કરવાનો. હા ભાઈ, હા ભાઈ કરે જવાનું.
કકડે જવાનું.
એક જ વાત રાખું જ કહેજો મોઢામાં.
અને પછી બંકાની એન્ટ્રી થાય, બંકો ભૂકા કાઢી નાખે આવતે પ્યાલ.
ખેગરિયું નામ નહીં લે કોઈ દાડો.
એ તો હવે નહીં લે.
તાણી ગામમાં હવે જે ફૂમતાઈને તો નડ્યા ને એ દવાખાનામાં પડ્યા.
પડ્યા. ડાયલોગ ડબલ આવ્યો યાર.
સમજી લેવાનું. તાણી.
હાડો.
ખેગારજી, શું કર્યું વળી? કેમ પોપટ પાડ્યો?
અરે મફુજી, પોપટ ને પાડ્યો નહીં, પોપટ પાડવામાં આવ્યો છે.
હા? હે?
હા.
ચમ પાડવામાં આવ્યો છે?
હવે મફુજી, એક માણસ બરાબર નું ઊંધું કરીને જતો રહ્યો છે, પણ મેલવાનો તો નહીં એને.
ચમ વળી ચિયો માણસ છે?
એને વાળાથી વંગાલ લીધો છે આજ.
વળી ચિયો છે? અરે.
વાઘુજી.
વાઘુજી?
મફુજી, એમાં ચેવું છે ખબર છે? ઝઘડો મારા ફૂમતારજી નો હતો અને વાઘુજી હોમી થઈને મન વેટાણા છે.
તકનો લાભ ઉઠાવે એમ?
હા, મારે મને વાઘુજી ફૂમતે કાકે ડાબડી ને હેડાડી મને, પણ ઓકા મુઠન જતો તો નહીં કરવાનો સમય આ બધો ખાલી.
હા હા. અલ્યા, આખી જિંદગી તમે લડવામાં ને ઝઘડામાં જ ગાઢી નાખી છે.
પણ મફુજી એ ડાબડી મુઢો નહીં હમો રહેતો.
એક દાડો ફૂમતો આખો મારે છે ને એક દાડો તમને વાઘુજી મારે છે ને એક દાડો તમે જઈને મારો છો ને આ બધું શું ધાર્યું છે?
પણ શું કરું મફુજી, કેજો હવે.
હે? અલ્યા, કોમ ધંધો કરો ને મજૂરી કરો.
મજૂરી કરે છે મફુજી.
તો ઝઘડા કરવા મજા નહીં.
અરે હોમેથી વેટો છે, તાણી જવું પડે છે.
ઓ તારી, અમન જેમ કોઈ હોમેથી વેટાતું નહીં, કેમ લડવા નહીં આવતું?
તમને ના વેટો મફુજી, તમારી વાત આખી અલગ છે.
તાણી
હા
તમને વાઘુજી સોડ્યું છે?
હા હા, ઠપકો આલજો, કહેજો કે માપેરી હવે.
હારો હેડો, હું ઠપકો આલ્યો. ઓવે, તમે ના દાદા પાછા લાકડી લઈને ના પહોંચી જતા.
ના, હું તો હાલતો નહીં જવાનો.
જો હેડો, ઘેર જતા રહો છો ને મને.
એ ફૂમતાઈ, આ ઝોપો કોણ વાગશે?
તમે
અરે તમારે તો હવે રોજ હેડવા જોવે છે, અમે કોઈ નોકર એલા છે ઝોપો વાંકવા?
આજે પણ વાસી જાવ છું, ડુબળે પડી જાવ લ્યા.
તો તમે વાંચીને જો કીધા નહીં.
એટલે મારે મોડું થાય છે એટલે.
ફૂમતા કાકા, ઝોપો વાગતે જોર આવતું હોય ને તો આમ ફરીને જવાનું, વરે નહીં હેડવાનું.
એવું એમ?
ઓવે,
એટલે વાકણથી હેડ છે, તમે શું કરશો લ્યા?
ચમ શું કરશો એટલે?
હે,
ફૂમતા કાકા, પછી બધા દાડા હરખા ના હોય હો.
એવું એમ?
ઓવે,
તો પછી બધા માણસો હરખા ના હોય બસ કઈ. હા, જોઈ વિચારીને બોલવાનું લ્યા, નકર છે ને મજા નહીં આવે.
ઓ તારી, મારા ઓગણામાં હેડું પાછા દાદાગીરી કરો છો એમ ને?
હા,
ઓ તારી, ચાની આ બધી દાદાગીરી આવી વળી?
એ દાદાગીરી છે ને તમને હજુ ખબર નહીં કે આ ફૂમતાઈ ના ચેડે પીઠબળ કેટલું મજબૂત છે.
ઓ તારી, અરે તમારા ચેડે ગમે એટલું પીઠ બળ હશે તો અમે કોઈ બિયાતા નહીં.
એવું છે એમ?
ઓવે, પાછા વળો હેડો, હવે નહીં હેડવા દેવા. જો હેડો હેડો ઉપડો.
બસ તે ધપી દો ધપી દો, મજા ના આવે લ્યા, પછી મજા ના આવે એમ. એમ હા,
મજા તો હમણાં હાલ જ નહીં આવે હો.
લ્યા પછી હાડકા ભેળા કરવા પડશે એમ.
હમણાં તમારા હવે હમણાં પગ વેણવા પડશે હમણાં.
એવું એમ?
ઓવે, હેડવાન કરો તો હેડો.
એટલે વાકણથી તમે મને નહીં હેડવા દો.
અરે હવે નહીં હેડવા દેવા.
એટલે ભાઈ હેડવા દો ને યાર,
અરે નહીં હેડવા દેવા, હેડો. મારા વગડે હેડું કેટલી દાદાગીરી કરે.
હો તારી બાસ્કુ, તારી આટલી બધી હિંમત એમ ને મારા ભાઈ બંને તું હેડવા નહીં દેતો.
એ ફૂમતા કાકા, તમને એક વખત ના પાડી સમજણ નહીં પડતી તમાર?
નીકળવા દો ને યાર.
તમાર માધનું શક નહીં કહેજો.
એટલે પેલી મકા ખાડામાં પાણી ભર્યું એટલે કહું મારી લુગડા બગડી.
હા તે પાણી ભર્યું હોય તો 2 ટોલર રેત નખાવરાવો.
અરે હું રીત નખાઈ દે પણ હાલ તો મને નીકળવા દો. હા,
ઓ તમારે તો વળી પીઠ બળ વધારે હતું ને ચોઈ ગયું બધું.
અરે ભાઈ તો દાદાગીરી તો હવે કરે યાર.
ફૂમતા કાકા, ખાવાનું ને ભહવાનું એકી હંગાત ના થાય કોઈ દાડો.
હે, વાત સાચી છે પણ છે ને
જોડો પાછા આડો.
શું બોલ્યો મને હાલથી કોક શબ્દ વાપર્યો.
ફૂમતે અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ, ખબર નહીં લ્યા કે ફૂમતે ને જે નડ્યા એ દવાખાનામાં પડ્યા, ખબર નહીં?
હું સાઈડમાં તો
અરે પણ વાઘુજી વારે હેડે છે, ઝોપા વાગતા નહીં, જોર આવે ચમ.
એવું છે એમ?
ઓવે.
એટલે તું ફૂમતે નો રનની હેડવા દી એમ?
અરે મારું આંગણું છે, ના હેડવા દઉં નહીં.
બરોબર, તમારા હગ્ગા હાથે ફૂમતે હાથ પકડી અને અરે રસ્તે હેડાડશો તમે.
મારા હાગા હાથે તો ધોકો પકડીને હેડાડ્યો એને પછી.
એવું છે એમ ને?
ઓવે.
ફૂમતે કંટ્રોલ.
ફૂમતાઈ
રમાડો.
બીક નહીં લાગતી હો કોઈ?
સ્ટાઇલ જોઈને ખબર ના પડી?
કે હું ખબર પાડવાની એમાં?
સ્ટાઇલ જોઈને ખબર ના પડી?
એના કરતા મને હારી લાકડી ઘુમાવતા આવડે છે.
એવું છે એમ ને?
ઓવે.
એ સાઈડ મારા ડાયલોગ આમ
આ ઘરે હા હા, લાકડી પમાવશો હે?
બરોબર. મેલો કે પાણી પાણી
હે, લાકડી પમાવશો? હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હે હે, આ જમીન તમે ઉપરથી લઈને આયા હતા? હે
વાગણું તો મારું છે કે.
હા, એટલે મરી જાહો એટલે હાર્યું વાગણું તમે હંગાત લઈને જાહો? હા, અને એમાં ના પાડી તો પાડી, એ મારા ભાઈબંધને ના પાડી,
આપણે ભાષણ નહીં આલવાનું. અને એ ધક્કુ મેલીને બહાર કાઢ્યો તાણી પછી.
ધક્કો મેલ્યું. હા, ધક્કો મેલ્યું. હે
ઉઠ ઉઠ,
બાસ્કુ, તુમને पंगा तो लिया लेकिन आदमी गलत चुन लिया. હે ફૂમતેથી પંગો નતો લેવાનો, એના કરતી મારથી પંગો લીધો હોત ને, મને ના હેડવા દીધો હોત ને તો હું તને જતો કરો, પણ મારા ભાઈબંધને હેડવા ના દીધો.
જબ્બર ડાયલોગ માર.
હા હા, હેડવા દેવાનો છે હવે.
ઓવે ઓવે.
પકડો ફૂમતેનો હાથ પકડો.
હું બહાર જાઉં.
ઉભો થા, ઉભો થા.
ઉભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ. તારા હાથે ધોપો ખોલ અને એમ કે સ્વાગતમ.
હા, સુસ્વાગતમ.
સ્વાગતમ.
આવતા.
પેલું બોલવા નહીં
સુસ્વાગતમ.
અહીં એમ ચાલી.
એટલે હવે કોઈ દાડો ના પાડશો?
ના.
હા હા, ના પાડશો?
ના. ના. ના.
જો હવે ના પાડી ની તો બાસ્કે તમે જ્યાં હો.
હારું.
ઓવે, ये हाथ नहीं फांसी का फंदा है.
માફી માંગ. આ બાજુ એ હાથ નહીં, અથોડા હે.
પેલા આમ ડાયલોગ હતો ને શોલેમો.
પેલા પિક્ચરમાં નહીં.
ઓવે, એ હાથ મુझे દે દે બાસ્કુ.
પણ એના હાથથી જ કોઈ સારું થતું નહીં, શું કરવાનું? એના હાથ લઈને જા તાણી.
હે હવે જતો કરું છું જો બાસ્કુ, હવે ફૂમતાઈ ના હોમો પડ્યો ની તો તું દવાખાનામાં પડ્યો સમજી લેજે.
હું છોડ્યું.
હા,
મુંદા.
હેડો, તો આ બાજુ જવું છે?
ઓવે, આ બાજુ પણ હવે કોઈ જરૂર નહીં.
હું મેલવા આવું, હેડો.
બરાબર, બેવા વાળા બી ગયા.
એવું છે એમ ને? જરૂર પડે ને તો ખાલી એક ફોન કરી દેજો.
હે. સારું લ્યા, સમજી ગયો હવે કે મારું પીઠ બળ કેટલું છે? હે, બોલી હવે કોઈ બોલી.
નહીં બોલું ફૂમતા કાકા, નહીં બોલું.
હે, બી એમ કે બસ જાતાને હવે હેડ.
બે ગયો બસ. મફુજી, એ મફુજી, ઓય આવજો.
શું છે વળી?
પેલા બે જણાને સમજાવો તો સમજાઈ દેજો ને કે હવે મજા નહીં આવે હો.
હટ, તારું ભલું થાય, તારું શું ધાર્યું છે, શું આદર્યું છે, તમે કોઈ ખબર નહીં પડતી. પેલા લંગડી લેતા જ્યાં છે કે પેલા કહી દેજો આમ કરી નાખજો, તમારે શું છે?
અરે મફુજી હેજી વેજી વળગી છે ચમ આઈ?
તમને વળી કોણ વળગ્યું?
અરે ફૂમતા કાકા ખાલી હેડવા ના પાડી, કીધું ફૂમતા કાકા મારા ઓગણામાં હેડવું હોય તો ઝોપો વાંચીને જો, એમ કરીને પાછા ગાડ્યા ને તેમાં વાઘુજીને બોલાવે, વાઘુજી મને 4-5 ધોકા છોડ્યા. મફુજી આ ચાલતું છે?
ફૂમતા કાકાનો ઝોપો, વાઘુજીનો ધોકો ના બધું શું છે કોઈ ખબર નહીં પડતી.
અરે ઝોપો મારો, એને મારા ઝોપા આગળ નહીં હેડતા, પેલી બાદ પાણી એને ભરેલું છે.
એવું છે?
ઓવે.
હા હા, કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો, તો હું ઠપકો આલ્યો હેડો.
ઠપકો આલજો હો ને, ગુંજા પાડ્યો મફુજી પછી.
નહીં પાડા કોઈ નહીં.
આ તો આ વખત ખાલી મેં જાતા કર્યા છે, મારું ઘર હતું એટલે.
હા, કશો વાંધો નહીં, મારા કીધે દાતા કરો હેડો.
સારું, હા ઠપકો આલજો.
હું ઠપકો આલ્યો. ઓય પાછા લડવા ના દાતા.
હા મફુજી લડવા નતું જાવ તાન તો હું તમને કહેવા આવ્યો છું.
આ કહેવા આયા સારું કર્યું, હું જઈને ઠપકો આલું છું.
હા ઠપકો આલજો ને, કે વખત હું નહીં ખમું હો.
હા, હું ઠપકો જઈને આલ્યા આવું છું, ના મને તમને જઈને છૂટે આલું છું તો હેડો.
હા પછી તો પાડ્યો, તમારે કેવું નહીં માનું તો હો.
હા હા, સારું સારું.
ફૂમતા કાકા, લાવો હેડો પેલા 2000 રૂપિયા.
આવો બલ્યો. અહીંયા એ તો હાલીએ નહીં, સેટિંગ નહીં એમ.
કેમ નહીં? એટલે આજનો વાયદો છે, તમે કીધું તું બલ્લુ આ તારીખે આવજે પૈસા લઈ જજે.
હવે એવા તો વાયદા કેટલા નહીં કરેલા છે, તો વળી પૈસા આલ્યા કોઈને.
એટલે મજાક કરો મારા હોમે?
મજાક નહીં કરતો, સાચું બોલું છું.
હા તું નહીં, પૈસા લીધા વાળો હું અહીંથી જવાનો નહીં.
એવું એમ?
નહીં જવાનો વાત કરો છો.
તો પછી પૈસા લઈને તું હાથો તો જવાનો નહીં કોઈ લ્યા.
એટલે શું કરશો તમે?
હે,
શું કરશો તમે?
ભાજી જાય, ઉભો ને ઉભો ભાજી જાય તું.
હવે ફૂમતા કાકા તમને એક વાત કહું, હું વડીલોની મર્યાદા રાખું છું, અને જો તમારી જગ્યાએ મારા જેવો મોટિયાળો હોત ને તો આટલી થાપ ભેગો ભય પડ્યો હોત.
હે, હે, એવું એમ?
હા હા, વળી પડતો જ કર્યો વાત કરો, મફત પૈસા નહીં આવતા.
થા ભેગો પડતો કર્યો હોય એટલે તું સમજી શું લ્યા?
ફૂમતા કાકા,
હે, પૈસો તારો એક રૂપિયો આલો નહીં બોલે, શું કરે?
અરે ફૂમતા કાકા શર્ટ તૂટે.
હે, કરે હું તું કે હે?
અરે કશું કરવું નહીં, તો પૈસા મને આલજો.
તને હજુ ખબર નહીં કે મારી પીઠ બળ કેટલી મજબૂત છે. હા,
ચી પીઠબળ તમારી?
એવું છે એમ?
હા, પીઠબળ ચી.
પૈસા લઈને જ જવું છે ને તારે?
પૈસા લઈને પાવર કરવાનો એમ નહીં, એ રીત પીઠબળ નહીં.
હા, એરી ઉપર રે ખાલી.
શું કરશો?
ઉપર રે તું.
અરે તમારાથી શેચો પાપડે નહીં ભાગે. હજી તમને ખબર નહીં મારી પીઠબળ કેટલી છે.
એટલે શું કરી લે તું? શું કરે તું?
હું કર્યો એટલે કેસ કરી નાખ્યું, બીજું કોઈ નહીં.
કેસ કરે એમ?
ઓ કેસ કરીને તમને હલવાઈ દે બીજું.
અરે ગમે એ કરે ને તો આ ફૂમતાઈ પાછા નહીં પડી, કારણ કે ફૂમતાઈ છે ને જેવા તેવા નહીં હવે. હા.
હાર તારા 2000 રૂપિયા તમે કેટલા પડે છે ને જોજો ખાલી.
અરે કછો તો ની જાય ન્યાકડે તારે ન્યાકડ કાળિયા.
હું તો નીકળું છું પણ 2000 રૂપિયા લઈને જાય.
શું છે વળી, શું છે?
તું હજા
2000 રૂપિયા આલ્યા છે ને હવે ગરમી કરીને માગું એટલે.
આલી દે ફૂમતા કાકા.
નહીં, પૈસા નહીં.
હા,
અરે મને થાપો છોડી કેમ?
તને થાપો થોડી ફૂમતા કાકા.
હે,
એટલે શાંતિ રાખો કે.
શાંતિ રાખીએ, બીજા એ હારા નહીં.
હા, હવે હમી વળગણીનું ઠેકાણું નહીં, ના થાપો છોડવામાં પૂંછા નહીં આવતા.
એ ગમે એવું હોય.
બલ્લો તું જાજે હેઠ, કેટલા માગે તું?
2000 રૂપિયા માગું છું ને ગરમી કરવા માંડ્યા.
એ હું હલાઈ દે, તું જા હેઠ, મારું એનું પર્સનલ કોમ છે,
નહીં આલે ને તો સમજી લેજો પછી.
મારે કોમ છે.
ઉપર લ્યા તારે ઉપર ને કમને ભાજેલો પડ્યો છે અમને.
એટલે શું છે, મગજ સટકી ગયું છે?
કઈને કીધું તમારે
હા, આ તમારા નામની રાડ્યો ઘેર આવે છે
એ તો રાયડો તો આવી ભાઈ,
એટલે ચમ આવે છે?
દાદા ભાઈની રાયડો આવી, મારા કાંગલીઓની રાયડો ના આવે.
એટલે દાદા તો પણ છોકરા નાખી.
હે, છોકરાના નહીં, પબ્લિકના, આપણે ગોમના.
હા, તો પછી પબ્લિક ના ચી રીતના? ફૂમતા કાકો ગોડો હોય તમને દાદા ના કે છોકરા જ કી.
એવું છે એમ?
ઓવે સોના મોના સુધરી તો મજૂરી કરો, જેને તેને તમે ઝઘડા કેમ કરો છો?
હવે આગેવાન થોડાક મર્યાદામાં રહીને વાત કરો ને તો મજા આવે એમ.
હા,
હા, તમને ખબર નહીં કે મારું પીઠબળ કેટલું મજબૂત છે.
નકે શું કરશો? એટલે ભૂમતા કાકા તમને ખબર ના હોય તો કહી દો કે જે મારું પીઠ બળ છે ને તમને નહીં ખબર, અને હું તમારા જેવો થઉં તો પછી કોઈ મજા ના આવે.
વાહ! આ તારા સુધી તમે શું તો પાપડ ભાજો નહીં તો હવે શું કરવાના તો?
ભૂમતા કાકા જેટલાય પાપડ ભાજી નો છે.
એવું એમ?
હા, અને પછી હું તમારા જેવો થઉં તો પછી એમાં ફરક શું રહે તમારામાં ને મારામાં?
એટલે તમારે વચ્ચે સુખ શાંતિ જવું છે કે?
હા, સુખ શાંતિ નહીં જાવ, મારે ઠપકો આલવો છે.
હે, કઈ નહીં, કઈ મને શું અચે અચે
હા, તામા નહીં અને વાઘુજી નહીં. હા, આ તમે બે જણાને શું ધાર્યું છે?
એ તો બધું જમશે એમ બરોબર છે. તાણી એમને તો છે ને અત્યારની દુનિયા મોને એમ નહીં.
હા,
હા,
એટલે શું તમારા જોડીએ પડાઈ લીધા છે?
એ તો છોક ના પડે લીધો.
લે હેડો વાઘુજી ની યાદ આવું છે, હેડો ઠપકો આલવો છે.
કેમ? શાનો ઠપકો?
હા, બાસ્કુજી માર્યા એનો ઠપકો આલવો છે.
શાનો? ઓએ બાટકુજીને તો માર્યા છે, તો વળી આમાં શું છે?
હે, વાઘુજી ધોકો લઈને ફરે છે ને તમે ઝઘડા કરો છો ને શું છે બધું કોઈ ખબર નહીં પડતી, એ જાણવું છે મારે.
તાણી એ તો જોડવું છે, મોંઘું પડી જાય પછી તમને એમ.
ઓવે ના ભલે મોઘું પડે, મારે જાણવું છે.
હેડજો
એટલે હાડકા ભાઈ જાય કું છું.
હેડજો હેડજો હેડજો.
હા,
વાઘુજી, આ આગેવાન મને મારવાની ધમકી આલી છે.
શું કર્યું?
આ શું કર્યું કાચેડા જેવું?
એટલે આગેવાનને ખબર નહીં હોય કે ફૂમતાઈને જે નડ્યા એ દવાખાનામાં પડ્યા.
હા
હા, હે
હા, તે શું છે?
કને ધમકી આલી તમે?
અરે તમને આલી, ભૂમતા આકાને આલી. તમારા નામની રાડ લઈને ખેગારજી ને બાસ્કુજી બે જણા આયા.
એવું છે, સાઈડમાં રહેજો તમે.
બસ બસ, આ તો ખાલી મારે મારું પીઠ બળ બતાડવું તું, એ નહીં મારવા આપણે. જોઈ લીધું
આર્યું તમારું પીઠ બળ છે ભૂમતા આકા?
આવી.
આમાં હડેલો રઢો તો કઈક મેં સીધા કરી નાખ્યો. કીધું તો ખરી કે તમારા જેવો હું ના થઉં, અને તમારા જેવો થઉં તો પછી તમારા મન મારા ફરક શું રે?
આપણે યાર ઘરનું ઘરનું નહીં તોડવાનું યાર.
ફોડી નાખજો, સોમાં આવશે દંદુડા થાય ઘરમાં.
મને આનો
મફુજી હવે જતા રહો, હવે જતા રહો એમ, હવે જતા રહો.
હા, જતા કેમ રહે? એટલા નવું નાટક કેમ ચાલુ કર્યું તમે?
હા,
તમે જાજો તારી.
હા,
ફૂમતાઈ માટે તો હું જીવે આલ દે એમ જીવ લઈ રહ્યો છું એકનો.
ફૂમતાઈ તો પટીઓ મારતા દોડતા હશે એક દાડો. પેલા હું છૂટ આલ્યો તો ખેગારજી ને બાસ્કુજી.
કને ઈ માઈક આંગલીની વાત તમે જવા દો, આખા ગામને છૂટાઈ દો. કોઈની તાકાત છે કે મારા ભાઈ બંને હાથ ઉપાડે?
હા, તાકાત તો બધી છે, પણ તમને મેન ખબર છે
હા,
શું?
એના ભયમાં રાગ નહીં, એટલે તમે મારી જોત કે તમારી તાકાત નહીં માઈક આંગલીઓ.
ઓ વડીલ,
એના ભયમાં રાગ હોય કે ના હોય, અમાર બે ભાઈ બંનેમાં રાગ છે. ઓએ, અને તમે
આ તો પછી એનામાં રાગ થઈ જાય તો પછી તમારા દોડવાના રસ્તા તૈયાર કરી દેજો.
ફૂમતાઈ તમે સાઈડમાં રહો, સાઈડમાં રહો,
આ તમારું પીઠ બળ.
ઓ આગેવાન, ખાલી મારા છે ને એમ જ કહેવાનું છે કે વાઘોજી પડી જો, વાઘોજી પડી જો, તો વાઘોજી તરત પડી જાય,
તો પછી પેલાને મારે એટલું જ કહેવાનું છે, બે શબ્દ જ કહેવાના છે.
કહી દેજો,
બાસ્કુજી ખેગારજી પડી જો તો પડી જાય રે.
કહી દેજો.
પડી જાય ભોય.
અને ખેગારજી ઓળખો તમે? ખેગારજી નું શરીર જોયું તમે? તમને બે જણા તો ખાલી બાથમાં ગાલીને દોડશે તો 3 કિલોમીટર સુધી નહીં મેલે.
હવે એ તો નોમનાથી ખાલી
એવો ભમાઈ નાખ્યો તો વેધોડીને રસ્તા વચ્ચે.
પડતો કરો રોડ પર.
ઓએ, ઈ તો ધોકો નતો નકે ખેગર ને તો પગ હાથા ના રાખો મુ.
એ મજબૂરીમાં રજા નહીં મળતી મારી, એટલે
પણ રજા આલજો તમે તાર.
તમે અત્યારે
આ બેઠા લ્યો,
હાડો મેકલજો, તમે તાર જો હાડો.
આ બેઠા,
ઘણું તમે આવી રીતના પીઠ બળ બતાવશો તો હું રજા આલી દે.
આ હાલ દેજો જો હડો,
અરે કશો વાંધો નહીં, તમે તારે મેકલો જો હાડો.
સારું હેડો, કશો વાંધો નહીં.
હાલ દેજો.
આ પછી મજા ના આવે એમ, બધું બગડી જાય આગેવાન.
સારું સારું, કશો વાંધો નહીં. ભૂમતા કાકા, એક દાડો પૂરીના ઘઉં હું ભરાઈ દે.
અહીંયા તમે હાજા નહીં રહો અમો એમ.
હા, કશો વાંધો નહીં.
પછી આબરૂ જાહે કે મારો છે ને હોય ને છે ને આગેવાનને માર્યા ના મિલાય એમ.
એવું છે,
હે
હા, ઓએ,
એ તો ખાડા ખબર પડશે.
હાજા પગલી ને તારે જાજુ તમે ક્યાં
હા, અત્યારે તો જાઉં છું, પણ મજબૂર મન ના કરતા એને છૂટ આલે એવી. હું
પણ અરે તમને મજબૂર જ કર્યા છે, મજબૂર જ કર્યા. જો આ મજા ના આવે એમ. પછી આગેવાન હોય કે ગમે એ હોય, ઓય કન છે ને ભમાયા વગર મિલતા નહીં.
સારું સારું, કશો વાંધો નહીં. સારું, એ ભમાવે છે કે વારું તમે ભમાવો છો?
જાજો તારે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. છૂટ ના આલી યાર મને.
ના ના, અલ્યા ભાઈ, જેવું તેવું તો આપણા ગામનું નાક કહેવાય.
તાણી
આપણે
એમ નહીં, મારા ઘેર આવીને કેટલી દાદાગીરી કરી તમારા હોમે.
એ તો ખરી દાદાગીરી તો મારે છે ને, બહુડોમાં તો મને જોર નતું ચાલી રહેતું, પણ કંટ્રોલ કરી એમ.
તમારે ખાલી મને ઈશારો કરી દેવાનો હતો.
ના કરાય યાર ઈશારો, આગેવાનને મરાતા હશે.
એટલે પણ દાદાગીરી કરી તો આ કહેવાનું હોય કે પછી ગમે તે વાનું હોય.
એ વાત તો સાચી છે યાર, આપણે નહીં મારવા જવા દો ને તારે વાત. પણ મને એક વાતની ખબર ના પડી, મેન મફુજી બે જણાની વાંકણી આટલી કરી અને તમે ત્રણ વખત કેમ ઉઠ્યા ઊંઝા હતા?
ઈ તો ફૂમતે રાતે મેં સાઉથની પિક્ચર જોયું હતું ને, એમાં એક વિલનની એન્ટ્રી થઈ હતી ને, એટલે વિલન આવરી તાચો તો યા ઝૂમ ઝૂમ ઝૂમ, એટલે
અલ્યા મૂર્ખા, તો એડિટિંગ હોય અને તો એડિટિંગ વાળાને જોવાનું, આપણે નહીં જોવાનું.
ખતરનાક એન્ટ્રી હતી ને એવી જ તાણી.
જોરદાર જોરદાર, જબ્બર લાગ્યું તું. પણ એ તો આપણે નહીં જોવાનું, એડિટિંગ વાળો જોવે બધું, સમજ્યા? પિક્ચર વાળાને એવું જ હોય, સમજ્યા?
કેમ એડિટિંગ?
એડિટિંગ એટલે એનું પિક્ચર એડિટિંગ થાય એમ.
એટલે હોય કણ હું વિલન ની વાત કરું છું, ઈ કણ પિક્ચર ની શેની વાત કરી ડાબડી મુઢા.
એટલે બધું હરખું ના થાય, મ્યુઝિક બ્યુઝિક બધું ના મેલે એમ.
શેનું મ્યુઝિક તો હમણાં આગેવાન ને હમણાં રજા આલી હોત તો હમણાં હું મ્યુઝિક વગાડો તો હમણાં બરોબર નું હમણાં.
ના ના, આપણે ના વગાડાય.
તાણી.
જો હડો હવે ગમમાં નહીં આપો.
હા ના, તમે જઈ આવો, મને માથું ચડ્યું વાત.
હાડો કે ફરતા આવો.
હા ના ના, તમે જઈ આવો ને, કાલ વાત.
એવું સારું હો, હું જઉં તાન.
હારું હારું. ખરેખર રજા ના આલી નક આ તો આગેવાન ને એવા કુટવાતા ન હોય કણ કોઈ દાડો નોમ ના લી.
બધા વોક તમારા છે ભૂપતજી.
અરે હરીભાઈ, તમે માનતા નહીં ભલા આદમી.
અરે પણ શું મુઆને તમારે જો વચ્ચે પડવાના આવે છે કેજો.
અરે વચ્ચે પડવું પડે એવી રીતના સત્ય ના બગાડાય.
અરે બગાડી નાખે ભલા આદમી, ઈ મોણા આપણું મન ના રાખે તો આપણે શું કરે રાખવું પડે પછી?
પણ આપણે આના જેવા ના થવાય. તમે સોના મોના શાંતિ રાખો કે.
અરે હણાય એમ તો હણાય,
અરે ભાઈ, સમય જોવો પડે, સમય.
આખો દાડી સમય જોઈને હેડવાનું હોય.
હેડજો તમે, આવો મોડું થાય છે, હેડો.
શું હેડજો?
શું ભલા આદમી, તમે સમજતા જ નહીં કોઈ વાત.
અલ્યા તને જેટલા દાડાથી બકા વધારે રહ્યો
અરે ભાઈ, આનો સમય આવશે.
એના વાદે કોઈ આપણે નવરા નહીં તે આખો દાડી એના એ જાજા કરા લ્યા.
અરે ચોય જાવ નહીં, તમે હાલ હેડજો ઘેર.
એમની એને કામ હતું એટલે આપણે ઝાટકા ભેગું એનું કામ કરી નાખ્યું હતું. હવે આપણે જરૂર છે, આપણું કામ નહીં કરતો એ રહ્યો લ્યા.
અરે ભાઈ, માણસો રહ્યા ને ગણ ખાયા હોય અત્યારના જમાનામાં, કોઈ કિંમત ના કરે આપણી.
ના રે ના ભૂપતજી, જાતું તમે કરજો પણ હું જાતું નહીં કરું. હા
અરે હરીભાઈ, જાતું તો મારે નહીં કરવું, પણ સમય જોઈને વાત. હાલ હેડો ઘેર.
ખરેખર ભૂપતજી તમને જો હંગાત ના લઈ જવો હો,
અરે તમે ભલા આદમી સમજતા નહીં, જવા દેજો.
સમજતા તમે નહીં.
અલ્યા દેખાતું નહીં.
અરે વડીલ, જોઈ જોઈને આખો કી યાર.
અરે ભૂલ થઈ ગઈ ભાઈ યાર.
પણ આવડી ટકાતું હશે?
અરે ભાઈ, પણ કીધું તો ખરી, ભૂલ થઈ ગઈ.
એટલે તમારી ભૂલમાં હાલ એક્ટિવા ભાજી નાખો ભલા આદમી.
અરે પણ ભાજુ તો નહીં ને વડીલ.
અરે એક્ટિવા તો હું હોકી ભાજી જાતું, આમન કોઈ કાકા પાછું થયું હતો લ્યા.
અરે પણ તમે મરી તો નહીં ગયા કે?
એ વડીલ, એક તો વોક તમારો છે, આમ પાછા મરી જવાની વાત કરો છો લ્યા.
અરે પણ હવે તો મેં વધારે ખૂંટે એવું થયું. આ કશું નહીં, ખાલી આ એક્ટિવા ને બાઈક અટકે અટકે રહી ગયું છે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, મારો ભાઈ બંધ છે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. એ તાજી રહ્યો પાછો ડોળા કાઢી બીવાઈ જાય, હું બીવાઈ જાય.
એ એ વડીલ, બસ બસ બસ.
હા એ
અરે હરીજી, હરીજી,
જાણ્યા વગર તે કાના ઉપર હાથ ઉપાડ્યો લ્યા. કાના ઉપર તે હાથ ઉપાડ્યો, હાથ કાના ઉપર ઉપાડ્યો.
એ એ હરીભાઈ, અરે
આમ થાક આમ થાક આમ થાક,
આ પૈસા મેં નહીં ઉપાડ્યો.
હાથ કાના ઉપર ઉપાડ્યો તે.
હાથ ઉપાડો મારો.
હરીભાઈ મરી જા હલ્યા.
હાથ કાના ઉપર ઉપાડ્યો કેમ?
એ
આ શું યાર, આવા બાટલ તો યાર હું આ કેમ
નોખો કરી નાખ્યો આવ કે. હા
એ તમારે બચવું છે? ઓયથી નીકળી દો.
ઓળખી લે તું મને? હે ઓળખી છે લ્યા? હું કોણ છું ઓળખી છે? હા ઓળખી છે?
એ
નીકળ,
શું કરો? ઇજ્જત વાળો કરો યાર.
એ નીકળ અહીંથી.
હરીભાઈ, શાંતિ રાખો કે લ્યા. અલ્યા હું એના કાળને ઓળખું છું. મૈનાક્ષી તમને જોનથી મૈનાક્ષી. અલ્યા હરીભાઈ,
ભિખારી જેવો થઈને તારા ગામમાં જા.
લ્યો ભાઈ લ્યો,
મારે હમે પડે તું લ્યા. હે એ નીકળ,
તમે હેડજો લે, જવા દેજો, જવા દો એક્ટિવા.
જોનથી મહિના છો. હા
એ તમે ઉપર જો જલ્દી ઉપડો અહીંથી.
વળતો કોઈ દાડો ધક્કો ના માન.
અલ્યા હરીભાઈ, તમે જવા દેજો.
મારા ઉપર હાથ ઉપાડે છે લ્યા.
અરે આને મગજ નહીં ભલા આદમી, જવા દો.
હવે ભૂમતા કાકા જો જઈ આયા.
તોય નહીં
આ હા હા હા, આ લુગડા ચો તોડાઈ રહ્યા? ઓહો, કૂતરું બાથે થયું તું કયું?
મફુજી, આજ માર ખાઈ ગયા, આજ માર ખાઈ ગયા.
હા, ના ના ભૂમતા કાકા, તમે મારી નાખો.
જઈડી નાખ્યો આખે આખો મોણા હતો હમે.
હા, મને આરી વાત મનાતી નહીં.
હા,
તમને કોઈ ના દઈડી કે, જેમ કે તમારે તો પીઠ બળ મજબૂત હતું.
પીઠ બળાઈ તું, એક ટાઈમે પીઠ બળાઈ તું, તે આને માર્યો તે મારો શું નાહી ગયો તરત ને તરત.
વાઘુજી નહીં મારે અને તમે નહીં મારે.
હા હા, એ ખબર નહીં કોક હતું હવે.
આ ચિયો હતો આવો માથાનો? નહીં કહેતા કે શેર માથે હવા શેર હોય, ગમે તેને મળે. સોના મોના મજૂરી કરી ગયા હોત તો ઊંધી ઉકલી હતી જમ.
પણ મફુજી આવી તો મને ખબર હતી. અહીં એ છે ને, મેં દાદાગીરી નહીં કરી પાછી.
હા,
એ ભાઈને મારું બાઈક અડતે અડતે રહી ગયું તું એને એક્ટિવાને, તો હું પ્રેમથી વાત કરી જતો તો મારો શું ફરી વળ્યો.
તમે પ્રેમથી વાત કરો.
હા,
આરી ભૂમતા કાકા મનાય મને. તમે મારા આગળ પ્રેમથી વાત નતા કરતા, મારી વાત માનવા તૈયાર નતા, તો પછી ભાઈને તમે પ્રેમથી વાત ચોથી કરતા હોય?
ઈલાકો શેટો હતો થોડો.
હીરા શબ્દ આવડે તમને?
હે, પ્રેમથી વાત કરાય એવા શબ્દ તમને આવડે છે?
મફુજી, એ તો શબ્દો નહીં આવડતા, પણ એટલી ખબર પડી ગઈ કે કોઈના ઉપર વિશ્વાસ ના કરાય. હું આ ઓકા મુઢા ઉપર વિશ્વાસ કરીને જો એ દાદાગીરીઓ કરતો હતો, પણ હવે તો દાદાગીરી કરવી નહીં.
નહીં કર્યું, હવે બંધ થઈ ગઈ એમ?
થઈ ગયું પણ
કેમ તમારો ભાઈબંધ નતો એ રે?
નાહી ગયો માર ખાઈને.
હે, ઓહો, આવું પીઠબળ તમારું ભલા આદમી હાવ નબળું.
હા, તાણી પછી
ઓહો હો, પથારી ફેરવી નાખી તમારી.
હવે કદી સંગ કરીને નહીં, હવે તો દાદાગીરી કરવી નહીં અને કોઈનો સંગ કરવો નહીં.
ઘરના જ બકાવો છો. હા,
બરાબર છે, આપણાથી થાય એ કરી લેવાનું.
હું કાકા અસલ વાત કરું કે તમારો ભાઈબંધ નતો, ભાઈબંધ તમારો ભમેલો હતો, એટલે તમને ભમાઈ નાખ્યા. સોના મોના ઘેર જઈને હુઈ જાઓ ને હળદર સોપડો, એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું SB Hindustani. હા.